ત્રિનેત્રમાં આગળ વધીએ તો ભાઈ નવરાત્રીના નવ દિવસના પાસ ખરીદ્યા ન હોય તો થોભી જજો. આ સમાચાર તમારા માટે ખાસ છે, કારણ કે પાસ એડવાન્સમાં ખરીદવા પર તમારા રૂપિયા પાણીમાં જઈ શકે છે, કારણ કે વરસાદ તમારી તૈયારીઓ પર પાણી ફેરવી શકે છે. નવરાત્રીના માહોલ વચ્ચે હાલ રાજ્યમાં વરસાદી માહોલ પણ જામેલો છે, જેમાં આજે દક્ષિણ ગુજરાતમાં ધબધબાટી બોલાવી છે મેઘરાજાએ. બીજી તરફ હવામાન વિભાગે પણ વરસાદને લઈને આગાહી આપી છે. તો રાજ્યના કયા કયા વિસ્તારમાં મેઘાની રમઝટ ખેલૈયાઓની રમઝટમાં ભંગ પાડી શકે છે, આવો બતાવી દઈએ.
નવરાત્રીમાં આખું ગુજરાત ગરબાના તાલે થનગની રહ્યું છે, પરંતુ ખેલૈયાઓના રંગમાં ભંગ પાડવા માટે વરસાદ પણ તૈયાર છે. વરસાદી માહોલની વાત કરવામાં આવે તો સૌથી વધુ ડાંગ જિલ્લામાં વરસાદ પડ્યો છે. સોમવારની મોડી રાત્રે પડેલા અનરાધાર વરસાદે સમગ્ર ડાંગ જિલ્લાને પાણી પાણી કરી નાખ્યો છે. જિલ્લાના સાતપુરામાં વરસાદી માહોલ વચ્ચે પણ લોકોએ છત્રી સાથે માતાજીની આરાધના કરી, પરંતુ આખી રાત પડેલા વરસાદે ખેલૈયાઓની તૈયારીઓ પર પાણી ફેરવી નાખ્યું છે. આ દ્રશ્યો જિલ્લામાં ભારે વરસાદથી ગાંડીતુર બનેલી નદીઓના છે, જેના કારણે નદી કાંઠાના વિસ્તારોમાં હાઈ એલર્ટ આપવામાં આવ્યું છે. આ દ્રશ્યો ડાંગના ગોદડિયાથી કાલીબેલ જતા પાંઢરમાળાના પુલના છે. પુલ પરથી પૂરના પાણી ફરી વળ્યા છે, જેના કારણે રસ્તો બંધ થઈ ગયો અને અનેક ગામડાઓ સંપર્ક વિહોણા બન્યા. બીજી તરફ નદી કાંઠા પર આવેલા રસ્તાઓ પર પણ પૂરના પાણી ફરી વળતા વાહન ચાલકો રસ્તામાં જ અટવાઈ પડ્યા હતા, કારણ કે આગળ રસ્તો જ પાણીમાં ગરકાવ થઈ ગયો હતો. તેવામાં જોખમ ખેડવું જીવલેણ બની શકે તેમ હતું. નદી કાંઠે આવેલ આ ઘરની સ્થિતિ જુઓ, આખું ઘર પાણીમાં ગરકાવ થઈ ચૂક્યું છે. મેઇન રસ્તા સુધી પૂરના પાણી ફરી વળ્યા છે. ડાંગની સુંદરતામાં હંમેશા ચાર ચાંદ લગાવતા ગીરા ધોધનું પણ રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું. અંબિકા નદીમાં ઘોડાપૂરને કારણે ગીરા ધોધનું ભયાનક રૂપ જોવા મળ્યું. અંબિકામાં ઘોડાપૂરથી તંત્ર દ્વારા ડાંગની સાથે સાથે નવસારી જિલ્લાના ગામડાઓમાં પણ હાઈ એલર્ટ આપ્યું છે.
જિલ્લામાં ભારે વરસાદને પગલે ખાપરી નદીમાં પણ ઘોડાપૂર આવ્યું છે. આહવાના ચીચીના ગાવઠા ગામ પાસે ખાપરી નદી ભયજનક સપાટીએ જોવા મળી. નદીના લેવલમાં સતત વધારો થતા આહવાથી ચીચીના દાવઠા સહિતના ગ્રામ્ય વિસ્તારોને જોડતા રોડ પર પણ પૂરના પાણી ફરી વળ્યા છે. આ દ્રશ્યો જોતા ઉત્તરાખંડની યાદ તાજી થઈ જાય.
અત્યારે આપ જોઈ શકો છો તેમ આ ખાપરી નદી છે. અમારા ચીચીના ગાવઠા ગામમાં આ દેવદા છે, આ એરિયો દેવદા કહેવાય છે. વઘઈથી આહવા વચ્ચે આ મેન રોડ છે. આ મેન રોડ પરથી રાત્રે નદી પસાર થઈ ચૂકી છે અને અત્યારે એકદમ રોડના લેવલમાં નદી પૂર જોશમાં વહી રહી છે. રાત્રે ગાજવીજ સાથે ખૂબ વરસાદ હતો, જેના કારણે અત્યારે આખી નદી પૂર જોશમાં વહી રહી છે, બંને કાંઠે ભરીને વહી રહી છે.
ડાંગ જિલ્લામાં ભારે વરસાદને પગલે નવસારીમાંથી પસાર થતી અંબિકા નદીમાં પણ પૂર આવ્યું છે. અંબિકામાં ઘોડાપૂરની સ્થિતિને જોતા વહીવટી તંત્ર દ્વારા બિલીમોરાના છવ્વીસ ગામોને તેમજ ગણદેવીના વીસ ગામોને અલર્ટ કર્યા છે. નદી તેત્રીસ ફૂટની સપાટીએ વહી રહી છે અને વરસાદી માહોલમાં પૂર વધતા મુશ્કેલીઓ પણ વધી શકે છે, જેથી લોકોને નદી કાંઠાથી દૂર રહેવા સૂચના અપાઈ.
એકસો છત્રીસ કિલોમીટરની લંબાઈની આ નદીનો કરંટ છેલ્લે અહીંયા એનો એન્ડ હોય છે. એના કારણે ગોલ જેવું ફળિયામાં અત્યાર સુધીનો અનુભવ બોલે છે કે મોટાભાગે પાણી ફરી વળે છે. આજે સવારમાં જ સમાચાર મળતાની સાથે તંત્રને એલર્ટ કરી દીધું છે. અનેક લોકોને બહાર સ્થળાંતર કરાયું છે. નદી કિનારે કામ કરતા લોકો, કારણ કે રેતી સાથે જોડાયેલા લોકો છે, લેબર લોકો, એ લોકોને પણ આપણે બધા લોકોને બહાર કાઢ્યા છે. આપ બી જોઈ શકો છો જે રીતે પાણી વધી રહ્યા છે એ પ્રમાણે આપણે બધા જ લોકો એકદમ સાવચેત છીએ.
આ તરફ મહારાષ્ટ્રમાં ભારે વરસાદને પગલે દમણગંગા નદીમાં પણ ભરપૂર પાણીની આવક થઈ છે. વરસાદી માહોલ વચ્ચે દમણગંગામાં ઘોડાપૂરથી મધુમર ડેમમાં પાણીની આવક થઈ છે, જેથી હાલ મધુબન ડેમ નવ્વાણું ટકા ભરાઈ ગયો છે. ડેમ નવ્વાણું ટકા ભરાતા દસ દરવાજા ખોલવામાં આવ્યા છે, જેથી દમણગંગા ગાંડીતુર બનતા વલસાડના ગ્રામ્ય વિસ્તારોમાં હાઈ એલર્ટ આપવામાં આવ્યું છે. આમ દક્ષિણમાં મેઘા ખેલૈયાઓ માટે વિઘ્ન સાબિત થયો છે. જોકે વરસાદી માહોલ અંગે હવામાન વિભાગનું શું કહેવું છે તે પણ જરા સાંભળો.
आज का जो फोरकास्ट है आने वाला अगले सात दिन के लिए तेईस से लेकर उनतीस सितंबर तक, इसमें हल्का से मध्यम बरसात का संभावना रहेगा और हेवी रेनफॉल का वार्निंग आज gujarat रीजन में दिया गया है। मेनली दक्षिण क्षेत्र जो जिला है जैसे भरूच, सूरत, दांग, नवसारी, वलसाड, दमन दादरा नगर हवेली के लिए और तापी के लिए दिया गया है येलो वार्निंग के साथ आइसोलेटेड प्लेसेस में हेवी रेनफॉल वार्निंग। और हेवी रेनफॉल वार्निंग फिर gujarat रीजन में सत्ताईस, अट्ठाईस, उनतीस को दिया गया है। वो भी आपका दक्षिण gujarat की जो जिला है उसी में होने का संभावना रहेगा। उत्तर gujarat की जो तट क्षेत्र लिए के लिए कोई वार्निंग नहीं है। Ahmedabad के लिए जो पूर्वानुमान है लाइट रेन का संभावना रहेगा।
ઉત્તર gujarat અને સૌરાષ્ટ્રના લોકો માટે તો ચિંતાની વાત નથી, પરંતુ મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી અપાઈ છે. તેવામાં ખેલૈયાઓની રમઝટ વચ્ચે મેઘાની રમઝટ કેવી રહે છે તે જોવું રહ્યું. વલસાડથી સંવાદદાતા માનવ ઠાકોરની સાથે નવસારીથી રાકેશ સોલંકીનો રિપોર્ટ, VTV news.